હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વિડીયોમાં ધોરણ ત્રણ વિષય ગણિત સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોવાના છીએ, જેમાં પ્રકરણ અગિયાર જગ અને મગ. આપણે પ્રકરણ એક થી લઈને દસ સુધીના સ્વાધ્યાય પોથીના સોલ્યુશન જોઈ ચૂક્યા. હવે પ્રકરણ અગિયાર જોઈશું. જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોવ તો સૌપ્રથમ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી. જોઈશું પ્રકરણ અગિયાર જગ અને મગ. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, નીચે પૈકી કયા પાત્રમાં વધુ પ્રવાહી ભરેલ છે? આપણને ત્રણ પાત્ર અહીંયા આગળ આપેલા છે, એમાં સૌથી વધારે પ્રવાહી કયા પાત્રમાં ભરેલ છે? તો આપણને દેખાઈ આવે છે કે સી, જવાબ આવશે સી. બીજો પ્રશ્ન, નીચે પૈકી કયા પાત્રમાં ઓછું પ્રવાહી સમાશે? ત્રણ આપણને પાત્ર આપે છે, એમાંથી કયા પાત્રમાં સૌથી ઓછું પાણી સમાશે? તો જવાબ આવશે એ. ત્રીજો પ્રશ્ન, જો એક બોટલ ભરવા ત્રણ પ્યાલા પાણી જોઈએ તો ચાર બોટલ ભરવા કેટલા પ્યાલા પાણી જોઈએ? એક બોટલ પાણી ભરવા માટે ચાર ત્રણ પ્યાલા, એવી ચાર બોટલ તો ત્રણ ચોક બાર, એટલે કે સી જવાબ આવશે. ચોથું, દવાની એક બોટલમાંથી આઠ ઢાંકણ દવા ભરાય છે. એક બોટલમાંથી આઠ ઢાંકણા દવા ભરાય છે, તો ત્રણ બોટલમાંથી કેટલા ઢાંકણા ભરાય ઢાંકણા ભરાય? તો આઠ ગુણ્યા ત્રણ, આઠ તરી ચોવીસ, એટલે કે જવાબ આવશે એ. પાંચમો પ્રશ્ન, નીચેનામાંથી કયા પાત્રમાં એક લીટરથી વધુ પાણી સમાઈ શકે? તો માટલું આપેલું છે, તો એમાં જવાબ આવશે સી. બીજો પ્રશ્ન, સૂચના મુજબ જવાબ આપો. આજે સ્વીટીનો જન્મદિવસ છે. તેણીની ઘણી સખીઓ તેના ઘરે આવે છે. એની જે ફ્રેન્ડ હોય એના ઘરે આવે છે. સ્વીટીની મમ્મી જગ દ્વારા પ્યાલામાં શરબત ભરીને આપે છે. પ્યાલામાં શરબત આપે છે. એક જગમાંથી શરબતના ચાર પ્યાલા ભરી શકાય. એક જગમાંથી શરબતના કેટલા પ્યાલા ભરી શકાય? ચાર. તો આ વિગત પરથી નીચેની ખાલી જગ્યા પૂરો. પહેલું, જો બે જગ ખાલી થાય તો તેમાંથી કેટલા પ્યાલા શરબત ભરાઈ શકે? તો આઠ. બીજું, જો સોળ પ્યાલા ભરવા હોય તો કેટલા જગની જરૂર જોઈએ જરૂર પડે? તો ચાર. ત્રીજું, જો બાર સખીઓને શરબત આપવું હોય તો ખાલી જગ્યા જગ શરબત જોઈએ. તો કેટલા જગ શરબત જોઈએ? ત્રણ. આગળ જોઈએ ત્રીજા નંબરનું, જો ચાર બોટલ પાણી ભરવાથી એક માટલી ભરાતી હોય તો અડધી માટલી ભરવા કેટલી બોટલ પાણી જોઈએ? ચાર બોટલ પાણી ભરવાથી એક માટલી ભરાય તો અડધી માટલી ભરવા કેટલી બોટલ જોઈએ? તો બે બોટલ. કેટલી જોઈએ? બે.
ચોથો પ્રશ્ન, શીલાનો જગ પાંચ પ્યાલા વડે ભરાય છે. શીલાનો જગ કેટલા પ્યાલા વડે ભરાય? પાંચ પ્યાલા વડે. તે જ પ્યાલાથી ગીતાનો જગ સાત પ્યાલા વડે ભરાય છે. તો કોનો જગ મોટો ગણાય? બરોબર, તો કોનો જગ મોટો ગણાય? ગીતાનો. કેમ કે એમાં સાત પ્યાલા પાણી જોઈએ છે. આગળ જોઈએ પાંચમું પ્રશ્ન, ચારની વિગત પરથી જણાવો કે શીલાના જગ કરતા ગીતાનો જગ ભરવા કેટલા પ્યાલા વધુ પાણી જોઈએ? હવે જોઈએ કે જે શીલાનો જે જગ રહ્યો એમાં પાંચ પ્યાલા સમાય અને ગીતાના જગમાં સાત પ્યાલા સમાય. તો ગીતા શીલા કરતા ગીતાનો જે જગ રહ્યો કેટલા પ્યાલા વધુ પાણી જોઈએ છે એમાં? તો બે પાલા. કેટલા પ્યાલા? બે પ્યાલા. આગળનો પ્રશ્ન છઠ્ઠો, પાંચ લીટરના જગમાં એક લીટરની કેટલી બોટલ પાણી સમાઈ શકે? પાંચ લીટરના જગમાં એક લીટરની કેટલી? તો પાંચ બોટલ. કેટલી બોટલ? પાંચ. આગળનો પ્રશ્ન સાતમો, એક તપેલી ભરવા પાંચ વાટકી પાણી જોઈએ. તો ત્રણ તપેલી ભરવા કેટલી? તો ત્રણ પંચા પંદર વાટકી. જોઈએ આઠમો પ્રશ્ન, એક ડોલમાં છ તપેલી પાણી સમાય છે. એક ડોલમાં કેટલી તપેલી પાણી સમાય? છ તપેલી. તો બે ડોલમાં કેટલી તપેલી પાણી જોઈશે? તો બાર તપેલી. નવમો પ્રશ્ન, ચિરાગની આખી ડોલ આઠ મગ વડે ભરાઈ જાય. ચિરાગની જે આખી ડોલ રહી એ આઠ મગ વડે ભરાઈ જાય છે. તો અડધી ડોલ ભરવા કેટલા મગ પાણી જોઈએ? તો ચાર મગ. આગળ દસમું, ત્રણ મિત્રોના કોથળા ઘઉંથી ભરેલા છે. ત્રણ મિત્રોના કોથળા ઘઉંથી ભરેલા છે. મનીષના કોથળામાંથી દસ ડોલ ઘઉં ભરાય છે. મનીષનો જે કોથળો એમાં દસ ડોલ ઘઉં ભરાય છે. રાજેશના કોથળામાંથી આઠ ડોલ ઘઉં ભરાય છે અને જિગ્નેશના કોથળામાંથી છ ડોલ ઘઉં ભરાય છે. તો આ વિગત પરથી પ્રશ્નોના જવાબ આપો. પહેલો પ્રશ્ન, સૌથી મોટો કોથળો કોનો કહેવાય? તો મની મનીષનો. કેમ કે એમાં દસ ડોલ ઘઉં ભરાય એટલે મનીષનો કોથળો સૌથી મોટો. બીજો, જો ડોલના બદલે તગારાનો ઉપયોગ કરીએ તો મનીષના ઘઉંમાંથી પાંચ તગારા ભરાય છે. તો જિગ્નેશના ઘઉં ભરવા કેટલા તગારા જોઈએ? હવે મનીષના કોથળામાંથી દસ ડોલ ભરાતી હતી, એની જગ્યાએ કેટલા તગારા ભરાય? પાંચ, એટલે અડધા થઈ ગયા, બરોબર. તો જિગ્નેશના ઘઉં ભરવા માટે કેટલા તગારા જોઈએ? છ ડોલ હતી તો એના અડધા થઈ ગયા, એટલે ત્રણ તગારા જવાબ આવશે. ત્રીજું, રાજેશના ઘઉં ભરવા કેટલા તગારા જોઈએ? તો રાજેશના ઘઉં ભરવા માટે આઠ ડોલ વપરાતી તો એના અડધા, તો ચાર તગારા થઈ જશે. અગિયારમો પ્રશ્ન, હું દિવસમાં પાંચ પ્યાલા પાણી પી શકું છું. મારી બહેન મારા કરતા બમણું પાણી પી શકે. બમણું એટલે બે ગણું. તો મારી બહેન કેટલા પ્યાલા પાણી પી શકતી હશે? તો દસ પ્યાલા. બમણું એટલે બે ગણું, પાંચના બે ગણા એટલે દસ.
આગળનો પ્રશ્ન બારમો, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. અહીં આગળ આપણને કૌંસમાં ઓપ્શન આપે, લગભગ આઠ લીટર, લગભગ એક લીટર, અડધો લીટરથી ઓછું, લગભગ પાંચસો લીટર, અડધો લીટર. બરાબર? જે આપણે દૂધની જે પેકેટ કોથળી લાવીએ એમાં કેટલું હોય તો અડધો લીટર, પાંચસો ગ્રામ. ટાંકી આપી તો એમાં કેટલું સમય? પાંચસો લીટર. ડોલ એમાં લગભગ આઠ લીટર. તપેલી એમાં લગભગ એક લીટર. અહીંયા આગળ નાની બોટલ આપી છે, બરોબર, એમાં અડધો લીટરથી ઓછું એટલે કે પાંચસો એમએલ. તેરમું, અહીંયા આગળ માપ્યા આપ્યા છે, બરોબર? તો અહીં પહેલું માપ્યું જે આપ્યું નું માપ્યું દૂધથી પૂરેપૂરું ભરવા, આ માપિયાના કેટલા માપિયા ભરીને દૂધ રેડવું પડે, બરોબર? તો મોટું માપિયું ભરવા માટે નાના માપિયા કેટલા રેડવા પડે? તો પાંચ માપિયા. કેટલા? પાંચ માપિયા. ચૌદમું, પાણી સમાવવાની ક્ષમતાના આધારે ચડતા ક્રમમાં ગોઠવો. પ્યાલો, ડોલ, લોટો અને વાટકી, બરોબર? તો વાટકી, પ્યાલો, લોટો અને ડોલ. ચડતો ક્રમ એટલે ઓછાથી વધારે તરફ જવાનું. તો વાટકીમાં ઓછું, એનથી વધારે પ્યાલામાં, એનથી વધારે લોટામાં, એનથી વધારે ડોલમાં, એટલે ચડતા ક્રમમાં લખવાનું છે. પંદરમું, બે લીટર દૂધ એટલે એક હજાર મિલી દૂધના કેટલા માપ્યા? હવે બે લીટર એટલે બે હજાર મિલી થાય, તો એક હજાર મિલી દૂધના કેટલા માપ્યા? તો બે માપ્યા. સોળમું, ડોલ કરતા માટલામાં બમણું પાણી ભરી શકાય છે. જો માટલીમાં દસ લીટર પાણી સમાય તો ડોલમાં કેટલું પાણી? માટલીમાં દસ લીટર તો ડોલમાં કેટલું હશે? તો એના કરતા અડધું એટલે કે પાંચ લીટર. સત્તરમું, મુકેશના ઘરે પાંચસો લીટર પાણી ભરેલી ટાંકી છે, તેમાંથી સો લીટરના કેટલા કેન પાણી ભરી શકાય? બરાબર, તો કેટલા કેન? પાંચ કેન. જોઈએ આગળનો પ્રશ્ન, નીચેના પૈકી કયા પાત્રમાં સૌથી વધુ પાણી ભરી શકાશે? તો સી, તપેલીમાં. બીજો પ્રશ્ન, એક જગ જ્યુસ બનાવવા કલા ચાર પ્યાલા પાણી વાપરે છે, તો ચાર જગ જ્યુસ બનાવવા કેટલું પાણી જોઈએ? તો સોળ પાલા. બી જવાબ. ત્રીજું, જો એક લીટર દૂધમાંથી છ કપ દૂધ ભરાય છે તો બે લીટર દૂધમાંથી કેટલા કપ દૂધ ભરાય? તો બાર કપ. ચોથું, જ્યુસની એક બોટલમાંથી પાંચ ગ્લાસ ભરાય છે તો ત્રણ બોટલમાંથી કેટલા ગ્લાસ ભરાય? તો પંદર ગ્લાસ. પાંચમું, રહીમની ડોલ બે માટલી વડે ભરાય છે અને કરીમની ડોલ એક માટલી વડે ભરાય છે, તો કરીમની ડોલ કરતા રહીમની ડોલમાં ખાલી જગ્યા ઘણું પાણી વધુ ભરાય છે. હવે રહીમની ડોલ જ્યારે એક કરીમની ડોલ કરતા કેવી કહેવાય? બે ગણી બમણી.
છઠ્ઠું, રિદ્ધિની વોટર બેગમાં છ પ્યાલા પાણી સમાય છે અને સલમાની વોટર બેગમાં ત્રણ પ્યાલા પાણી સમાય છે, તો રિદ્ધિ કરતા સલમાની વોટર બેગમાં ખાલી જગ્યા પાણી સમાય. રિદ્ધિની વોટર બેગમાં છ પ્યાલા અને સલમાની વોટર વોટર બેગમાં ત્રણ પ્યાલા પાણી, તો કેવું કહેવાય? છ કરતા ત્રણ અડધા કહેવાય, અડધું. સાતમું, જો દસ મગ કાંકરાથી બે તગારા ભરાય, દસ મગ કાંકરાથી બે તગારા ભરાય તો પાંચ મગ કાંકરાથી કેટલા તગારા ભરાય? તો એક. આઠમો પ્રશ્ન, બે લીટર જ્યુસની બોટલમાંથી આઠ પ્યાલા ભરાય, જો તેમાં એમાંથી અડધું જ્યુસ ખલાસ થાય તો કેટલા પ્યાલા જ્યુસ બાકી રહેશે? તો ચાર પ્યાલા. આઠ પ્યાલા હતા એમાંથી અડધું ખાલી થાય તો કેટલા પ્યાલા? ચાર. નવમું, એક માટલી છ તપેલી પાણીથી ભરાય છે. એક માટલી જે રહી એ કેટલી તપેલીથી ભરાય? છ તપેલીથી. જો ચાર માટલી ભરી હોય તો કેટલી તપેલી પાણી જોઈશે? તો ચોવીસ. દસમું, જો બે ગ્લાસ પાણીથી એક લોટો ભરાય તો ચાર ગ્લાસ પાણીથી કેટલા લોટા ભરાય? તો બે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રોને શેર કરવો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવી, જેથી મને આગળના વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળે, અને એક સુંદર એવી કોમેન્ટ પણ લખવી.